પાંચ જમરૂખ મોકલાઈ દો દીદી તાર હાટું. <laughs> દીદી કે મોકલા. ચામાં કેવા આવ્યા છે ઉપર. એમ કે આપણે 6 વાગ્યાની બસ છે, પણ અહીંથી વાર લાગે ને પોગતા, એટલે આપણે નીકળી જશે. અને તડકો એટલો છે અને એવું છે. અને આપણે જો હળવું હળવું થઈ જશે હાલતા આવે. અહીંયા છે રોડના કાંઠે જ છે. બહુ મસ્ત હાડી કોટનની ને એવી હાડી છે. ચા બટવાની એવું કેવું મસ્ત છે. ગુલકંદ ને એવું બધું મળે આપણી દુકાન.
હા, ગુલકંદ તો બહુ જ મળે.
પ્રખ્યાત. આ જો જમરૂખડી છે, ફળિયામાં જ છે ને. જમરૂખ જો કેવા આવ્યા છે આમ. જઈ ખાવા ને તે બધા અહીંથી ને અહીંથી ઉતારીને અહીંથી ખાઈ લે. કેવા છે ઉપર, કેટલા આવેલા છે. અહીંયા છે. પાંચ જમરૂખ મોકલાઈ દો દીદી તાર હાટું. <laughs> દીદી કે મોકલા. ચામાં કેવા આવ્યા છે ઉપર. આ જમરૂખડી છે ને, આની માલપણ માલપા ત્રણ જમરૂખડી ગોઠવાણેલી છે. હવે આમાં ત્રણેયના અલગ અલગ જમરૂખ આવે છે. એકમાં નાના આવે છે, એકમાં મોટા આવે છે. જો આમાં એવું છે. જો આ છે ને, આમાં નાના આવે છે. આ થળિયું છે ને, આમાં નાના આવે છે. આમાં ઓલી આમ જાય છે ને ડાળી, એમાં મોટા આવે છે. જાય ત્રણ ઓલા થેલા છે, ત્રણે અલગ અલગ છે. તો એવું છે, ત્રણ એનું નોખા નોખા જમરૂખ આવે છે. આમ એક જ થળિયું લાગે બધાને, પણ ત્રણે જુદી જુદી છે. આમાં જો આમાં મોટા આવે છે. બધી હજી હાવ કાસા છે. આમાં મોટા થાય છે, આ બહુ મોટા થાય છે એવા છે. અને આ છે ને નાના છે. આ હવે પાકવા મળશે થોડાક દિવસમાં, તો ખવાય એવા થઈ જાય. કેટલા અત્યારમાં મેં જ બે ત્રણ તો ઉતારી લીધા. આખો દિવસ શરૂ હોય બધાને ખાવાનું. ત્યાંથી જો આ શેરડીનું રાડું કાપ્યું છે, કેવું મસ્ત છે. પણ જો ઉગવા માંડ્યું છે અહીંયા અહીંથી. જો આ ચોમાસાનું ઉગવા માંડ્યું, કોઈ કાપી જ ન હોય કે નહીં ઘણા સમયથી, એટલે કવડું લાંબુ છે. દેશી શેરડી છે. તો હજી છે રાડા, હજી આ છે, એક ઓલું છે, ત્રણ ચાર રાડા છે હજી. આને હવે આપણે કાતળિયું કરીએ પેલા.
કટકા કરી અને પછી ખાઈ. તને ક્યાંથી જમરૂખ મળી ગયું? પાકલ મળ્યું? કાસું પાકલ મળી ગયું? ક્યાંથી એને પાકલ જમરૂખ મળી ગયું? હાલો, હવે આપણે જવાનું છે. 4 વાગે નીકળી ગયા છે, કેમ કે આપણે 6 વાગ્યાની બસ છે, પણ અહીંથી વાર લાગે ને પોગતા, એટલે આપણે નીકળી ગયા છીએ. અને તડકો એટલો છે અને એવું છે, અને આપણે જો હળવું હળવું થઈ ગયા છીએ હાલતા હવે. તો આપણે હજી અમારા કાકાની વાડીએ જવાનું છે.
કાના મામાનું મકાન.
અને જ્યાં એના મકાનનું કામ ચાલુ છે એવું છે, આ બધી લિંગને એવું બાંધેલું છે. આવ્યું ક્યાંક છે અમારી વાડી. તો આવ્યું ક્યાંક છે હરગવાની એવું બધું, આમ એવી મસ્ત લીલી લીલી સમ વાડી છે. કેવું વહેતું પાણી છે જો આ, એનાથી કેવું હાલ્યું જાય છે. કેવા ડુંગર ને દીદી આ નજારો દીદીને તો બહુ જ યાદ આવે પછી. ચાલો હાલવા મળી, આપણે બસ આવી જશે હમણાં. પેલા આપણે અહીંથી થરું સુરત વાળી જતી હતી કા, તો એ સારું હતું.
સાંજે નીચે તો હાથ થઈ.
શેત્રુજીનો નજારો જો, શેત્રુજી ડેમ ભરેલી ને આ બાજુ પાછા ડુંગર એ બતાય, એમ તો કેવો નજારો મસ્ત દેખાય છે.
આ હસ્તગીરી ડુંગર દેખાય છે આછો.
હવે એ હસ્તગીરીનો દેખાય છે
હવે દેખાય સામે કદમગીરી નો સાવડા કદમગીરી નો.
આ બાજુ ડેમ ભરતી હોય કેવો નજારો છે. નજીકમાં દેખાય છે. એ આખી ભરી છે ખાલી નથી, પણ પાણી કેવું લાગે છે.
આવડા કદમગીરી.
ખતરાટમાં બહુ અવાજ નહીં આવતો એવું
જરાય અવાજ નહીં આવે.
નહીં આવે ને? હા, એક નકર આવે. શેત્રુજી ઓલો આગળ ડેમ બાંધેલો છે ને, દેખાય.
તો દેખાણો
દેખાણો ને બાંધેલો છે ને
તો દેખાય ત્યાં લાઈન દેખાય ને.
અહીંયા છે રોડના કાંઠે જ છે.
તો પાલીતાણાની તલાટી છે આ.
કપડા બધું મળે
આ બાજુ ન દેખાય, આ બાજુ આગળ ન દેખાય. છે આ બાજુ
ટ્રાફિક બહુ પાછી આમ.
નાસ્તા વાળા આ બાજુ બધા છે, ચણિયા ચોળી ને એવું એમ મળે.
રવિવાર
તો આ સાઈડ ઓછું, ઓલી સાઈડ વધારે હોય.
ચણિયા ચોળી બહુ મસ્ત મસ્ત મળે. હાડી કોટનની ને એવી હાડી છે. બટવાની એવું કેવું મસ્ત છે. ગુલકંદ ને એવું બધું મળે આ બે દુકાન
આ ગુલકંદ તો બહુ જ મળે.
પ્રખ્યાત છે ગુલકંદ ને એવું.
ચણિયા ચોળી નવરાત્રીમાં આખી બજાર છે અંદર કામ.
હા, આખી બધા અત્યારે ટાઈમ નથી કે નહીં આપણી પાસે.
બસમાં ને બસમાં ઉતાર લે છે.
તો જો અત્યારમાં તો એવા સી ઘરે ઉતરી ગયા હવાર હવારમાં વહેલા, અને અત્યારે તો આવીને બધા હુઈ ગયા હતા ને ઉઠીને જો અત્યારે પોપૈયું સુધાર્યું છે. કેવું મસ્ત છે, દેહમાંથી લાવ્યા હતા પોપૈયા. તો જો કે બહુ હતા, પણ આપણે કઈ ઉપાડવાની એટલી બધી ઓલી હતી નહીં, તો એક તો પરાઈને નાખ્યું. આ ડુંગળી લાવ્યા, એટલી ડુંગળી પાછી બહુ મોંઘી છે અહીંયા તો 80ની કિલો છે કા દીદી? અને અમે છે ને આખી થાય ને એવી જ બેગ તો લીધી, આખી થાય ને એવી જ લેતા આવ્યા છે હમણાં ઉપાધિની. અને જો સાસની બોટલ ભરીને લાવ્યા છે, હાવ પાણી વગરની છે, દૂધ જેવી હાવ. બે બોટલ મોટા મોટા ભરીને અઠવાડિયું સાસ હાલશે એટલી સાસ છે. અને માંડવીની ઠેલી ભરીને લાવ્યા છે, માંડવી છે. આમાં શું ઓલું છે ને મગ, આમાં મગ ભરીને લાવ્યા છે. હજુ મગ છે અને શાકભાજી બધું લીલું, ભીંડા અને ગવાર ને એવું બધું છે. વાડીના ગવાર ને ભીંડા દેશી, થોડા ભીંડા ને એવું છે. આનું શાક તો બહુ જ મસ્ત થાય ધોળા ભીંડાનું તો.
હવે પણ ઉકલવાની તૈયારીમાં હોય ને એટલે જો ભીંડા તો આવું બધું શાકભાજી છે, આ માંડવી છે અને આમાંય પણ દેશી મગ છે. દેશી મગ ને ઓલા મગ ને બે છે. જો આ મગ છે ને ઝીણા ઝીણા આવે બે, અને આ છે ને બે મોટા હોય છે. આવું કંઈક બધું લાવ્યા છે એવી.